શકાય. જીવન સુંદર હોય એ જરૂરી નથી, જીવન સરસ હોય એ જરૂરી છે, રસમય હોય એ જરૂરી છે. અને રસમય જીવન રસમય નહીં હોય તો મુશ્કેલી શું થશે? સાઠ, સિત્તેર ને પંચોતેર થશે એટલે કંટાળો આવશે, માણસ ત્રાસી જશે. પછી એને એવા વિચારો આવશે કે અરે રે, હવે ભગવાન લઈ લે તો સારું એમ. તમે જો ઘણા ઘણા લોકો પ્રભુને પ્રાર્થના કરે છે, હે ભગવાન હવે દોરી ખેંચી લે. આનો એક સીધો સાદો અર્થ નીકળે કે કેટલો ત્રાસ થયો છે એને જીવનમાં. આ જીવન રસમય નથી, જીવન રસમય હોવું જોઈએ. સદગુરુ કૃપા કર. આ રામાયણનું મંગલાચરણ થોડુંક થોડુંક વધી ગયું. અને અનુરાગ, હૃદયમાં પ્રેમ, પરમાત્મા પ્રત્યે પ્રેમ સદગુરુની કૃપાથી મળે છે. પણ ભાગવતનું મંગલાચરણ થોડુંક મને વિશિષ્ટ લાગે. તો આ મંગલાચરણના શબ્દો કહ્યા અને પછી ભાગવતની કથાનો આરંભ કર્યો છે. નૈમિષે નિમિષા ક્ષેત્રે ઋષયઃ શૌનકાદય સત્રમ સ્વર્ગાય લોકાય સહસ્ર સમમાસત. નૈમિષે નિમિષ ક્ષેત્રે, નૈમિષારણ્યમાં ઋષિઓ ભેગા થયા. સ્વર્ગના દેવતાઓને આનંદિત કરનારું સત્ર ભરીને મહાપુરુષો બેઠા છે. યજ્ઞ યાગાદિ કરે, સમય મળતા ભગવત ચર્ચા કરે, ભગવાનની વાતો કરે. અને એમાં એક દિવસ કોઈ ભાગવતના વિષયમાં પ્રશ્ન નીકળ્યો. કયો પ્રશ્ન નીકળ્યો ભાગવતમાં લખ્યું નથી, પણ કોઈ પ્રશ્ન નીકળ્યો અને એનો જવાબ આપતા સુત પુરાણીને એક હજાર વર્ષ લાગ્યા. સહસ્ત્ર સમમાસ, સમાસ જે મહિનામાં એ પ્રશ્ન થયો એ મહિનો હજારમી વખત આવ્યો.
ભાગવતની એક પ્રશ્નની ચર્ચા કરવામાં મહાપુરુષોને હજાર વર્ષ લાગ્યા છે, એક જ પ્રશ્નની ચર્ચામાં. હવે એ આખાય ભાગવતની કથા કોઈ એમ કહે કે હું અઠવાડિયામાં પૂરી કરી દઉં તો કેમ કરવી? જેના એક પ્રશ્નની ચર્ચામાં હજાર વર્ષ લાગે છે મહાપુરુષોને, અને આખી ભાગવતની કથા એ સાત દિવસમાં, અઠવાડિયામાં. અને આપણે ત્યાં વિદ્વાનોએ, મહાપુરુષોએ કથાને પૂરી કરવાનો પ્રયાસ નથી કર્યો, એનો આનંદ લેવાનો પ્રયાસ કર્યો છે. કથા તે ભલા માણસ ક્યારે પૂરી થતી હશે? હા, એટલે કથાને ક્યારે પૂરી કરવાનો પ્રયાસ ન કરવો. અને કથાને જે પૂરી કરવા ગયા ને એ બધા પૂરા થઈ ગયા, કથા એમ નામ ચાલે છે. હજી હજી ઈશ્વરના વિષયમાં હજી ઘણું બધું જાણવાનું બાકી છે. પૂરેપૂરા ઈશ્વર નથી ઓળખાયા હજી.